જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકામાં ચર ગામે આધેડની હત્યાનો મામલો સામે આવ્યો છે. ચર ગામે વાડી વિસ્તારમાં રાત્રિના સમયે સામાન્ય બોલાચાલીમાં ઉશ્કેરાઈને ખીમજીભાઈ બોરખતરિયાની હત્યા કરવામાં આવી છે. છરી અને બોથડ ઘા મારી લીલા ડાભી નામના ઈસમે આ હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. જોકે બાલા ગામના પાટિયા નજીકથી આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને ત્યારબાદ મૃતકના પુત્ર કૌશિક બોરખતરિયાએ ફરિયાદ નોંધાવી છે. ગત તારીખ તેર જાન્યુઆરીના રોજ આ હત્યાનો બનાવ બન્યો હતો અને ત્યારબાદ ફરિયાદ નોંધાવવામાં આવી હતી. જોકે કેશોદ પોલીસે આરોપીની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ગઈ તારીખ બાર જાન્યુઆરીના મોડી રાત્રિના રોજ કેશોદ પોલીસ સ્ટેશન ખાતે ખૂનનો બનાવ જાહેર થયેલો, જેમાં ફરિયાદી કૌશિકભાઈ ખીમજીભાઈ બોરખતરિયા તેઓના પિતા ખીમજીભાઈ બોરખતરિયાનું ખૂન આ કામના આરોપી લીલાભાઈ ભીખાભાઈ ડાકીનાઓએ કરેલ હોવાનું ની ફરિયાદની હકીકત જાહેર કરતા કેશોદ પોલીસ સ્ટેશને ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરેલી અને આ કામના આરોપીને પકડી પાડવા માટે જુનાગઢ રેન્જ આઈજીપી શ્રી જાજડિયા સાહેબ તેમજ ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક શ્રી જાડેજા સાહેબની ની સૂચના અને માર્ગદર્શન હેઠળ જુનાગઢ ડિવિઝન પોલીસ, જુનાગઢ અને એલ એલસીબી, એસઓજી તેમજ સ્થાનિક પોલીસે ખૂબ જ મહેનત કરી. મારી ડિવિઝન ઓફિસના પણ કચેરીઓ ઘણી મહેનત કરી અને સતત છેલ્લા પાંચ છ દિવસ ગુનો દાખલ થયો ત્યારથી તપાસ તજવીજમાં હતા અને આજરોજ મોડી રાત્રિના આરોપીના હકીકતના આધારે ધરપકડ કરી અને આગળની કાર્યવાહી હાથ ધરેલી છે અને આ ગુનામાં વાપરવામાં આવેલ હથિયાર તેમજ કપડાં વગેરે કબજે કરવાની હાલમાં તજવીજ ચાલુ છે.
મધુ રાવલિયા સાથે bureau report, today Gujarati news.